ઊંઝાથી સમાચાર. ઐઠોર ગણપતિ દાદાના મંદિર ટ્રસ્ટીઓની ચૂંટણી હાલ યોજાઈ રહી છે. 7 ટ્રસ્ટીઝ માટે 14 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. પરિવર્તન પેનલ અને સૂર્યા પેનલ વચ્ચે ચૂંટણી જંગ જામ્યો છે, ત્યારે આ જ ચૂંટણીને લઈને મંદિરના પૂર્વ પ્રમુખ મુકેશભાઈ ચૌધરીએ સવાલો ઉઠાવ્યા. મંદિરના ટ્રસ્ટીઓની ચૂંટણી અયોગ્ય રીતે થતી હોવાનો તેમણે દાવો કર્યો. મતદારો કોણ તેની યાદી પણ જાહેર નથી કરાઈ. મુકેશ ચૌધરીએ એવો આરોપ લગાવ્યો કે આ ચૂંટણી અધિકારી વગર જ યોજવામાં આવી રહી છે. મંદિરના ટ્રસ્ટીની ચૂંટણીને લઈને ગામનું આંતરિક રાજકારણ ગરમાયું છે, ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ગામમાં મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
મહેસાણાના ઊંઝાના ઐઠોર ગામે આવેલ ગણપતિ દાદાના મંદિરના ટ્રસ્ટીઓને લઈને ચૂંટણીનું આયોજન છે. દ્રશ્યો બતાવે કે મોટી સંખ્યામાં પોલીસ કાફલો અહીંયા ખડકી દેવામાં આવ્યો છે. દ્રશ્યો જે રીતે આપ સમજી શકો છો, અહીંયા મહેસાણા એલસીબી સહિતનો પોલીસ કાફલો અહીંયા બંદોબસ્તમાં લાગ્યો છે. આ દ્રશ્યો છે, અહીંયા લગભગ 200થી વધારે પોલીસ અહીંયા ખડકી દેવામાં આવે છે. ગામનો માહોલ પણ આપ સમજી શકો, મોટી સંખ્યામાં ગામ લોકો અહીંયા એકઠા થયેલા જોવા મળે છે. જે રીતે આજે લગભગ 6000 જેટલા મતદારો મતદાન પ્રક્રિયામાં જોડાશે અને મતદાન વહેલી સવારથી ચાલુ છે. આ દ્રશ્ય છે, કારણ કે જે રીતે પહેલીવાર આ ગામમાં ચૂંટણીનું આયોજન થયું છે. મારી સ્થાનિક છે, તેમનાથી પણ વાત કરીશું. કાકા, શું કહેશો, જે રીતે ગામમાં ચૂંટણી યોજાઈ રહી છે, શું કહેશો?
ગણપતિ મંદિર ટ્રસ્ટ એ કેટલાય વર્ષોથી અહીંયા કામ કરે છે. એમાં અત્યાર સુધી કદી કોઈ ઇલેક્શન થયું નથી. આ વખતે ઇલેક્શન કરવામાં આવ્યું છે, કારણ કે અસંમતિ લોકોની હતી, થોડાક લોકોની, એટલે એમાં સવાર 8 વાગ્યાથી ચાલુ થઈ ઇલેક્શન, 4 વાગ્યા સુધી ઇલેક્શન રહેશે. પછી મતગણતરી થશે 5 વાગે અને એમાં જે સભ્યો ચૂંટાઈને આવે એ નવા ટ્રસ્ટનો વહીવટ સંભાળશે.
મહેસાણાના ઊંઝા તાલુકાના ઐઠોર ગામે આવેલ ગણપતિ દાદાના મંદિરની ટ્રસ્ટીઓને લઈને ચૂંટણી યોજાઈ છે. હું દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે હાલ ચૂંટણી યોજાઈ રહી છે. મોટી સંખ્યાની અંદર મતદારો પહોંચ્યા છે. કુલ 7 ટ્રસ્ટીઓ માટે 14 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. અહીંયા દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, પોલીસ કાફલો મોટી સંખ્યામાં જોવા મળી છે. કુલ લગભગ 5700 મતદારો મતદાન પ્રક્રિયામાં ભાગ લેશે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો, હાલમાં જે ગામ લોકો છે તે મત આપી રહ્યા છે. આ રીતે મત પ્રક્રિયા હાલ ચાલુ છે. વહેલી સવારથી જ મત પ્રક્રિયા ચાલુ છે. ઐઠોર ગામ ખાતે આવેલ ગણપતિ દાદાનું મંદિર છે ને આ મંદિરને લઈને ક્યાંક ને ક્યાંક જે ટ્રસ્ટીઓ હતો તેને લઈને વિવાદ થયો. ત્યારબાદ સમગ્ર મામલો ચૂંટણી તરફ જઈ રહ્યો છે. મારી સાથે ગામના લોકો છે, તેમનાથી વાત કરીશું. વડીલ, શું કહેશો, જે રીતે આજે ચૂંટણી યોજાઈ રહી છે એ ખાસ કરીને મંદિરની?
શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે અને કોઈ વિવાદ હાલ છે નહીં. અને આ જે તે ટાઈમે ચેરિટી કમિશનમાંથી આદેશ આવે તો એના અનુસંધાનમાં ચૂંટણી થઈ રહી છે.
સર, કેટલા મતદારો છે ને કમિશનરમાં શા માટે જવું પડ્યું?
એકચ્યુઅલી 14/7/2024એ જૂના ટ્રસ્ટી મંડળની મુદત પૂરી થઈ ગઈ છે. એ લોકોએ રાજીનામું ના આલતા સામે જે બીજા બે ટ્રસ્ટીઓ હતા એ લોકોએ એમને કહ્યું કે તમે રાજીનામું આલીને આપણે નવા ટ્રસ્ટી મંડળની નિમણૂક કરવી જોઈએ. ન કરી એટલે સામે એ લોકો સંયુક્ત ચેરિટી કમિશનમાં અરજી કરી અને આનામાં સ્ટે લાવીને નિરીક્ષકની નિમણૂક કરાવી. ત્યારબાદ ચેરિટી કમિશને આખરી હુકમમાં આપણે ચૂંટણી કરવાનો આદેશ કર્યો, જે આ ચૂંટણી ચાલુ રહી છે.
નામદાર કોર્ટે એવો ચુકાદો આપ્યો છે કે ઐઠોર ગામની અંદર જે જે સમાજના લોકો રહે છે તે સમાજને તમામ વર્ગને પ્રતિનિધિત્વ મળી રહે તે રીતે કોઈ એક કોમના એક કરતાં વધારે ટ્રસ્ટીની નિમણૂક કરવી નહીં. કુલ બંધારણ મુજબ 7 ટ્રસ્ટીની નિમણૂક કરવાની છે, તો 7 ટ્રસ્ટીની એ પણ જુદી જુદી કોમના હોવા જોઈએ. આ મતદાન પ્રક્રિયા જ અયોગ્ય છે. પ્રથમ તો કોઈ પણ ચૂંટણી ચાલુ થાય તો ચૂંટણી અધિકારી નિમાય છે. આમાં કોઈ ચૂંટણી અધિકારી તરીકે કોઈ નિમાયું નથી.
કોઈ એક એવી કોમ્યુનિટી છે કે જે મંદિરને હડપ કરવા માંગે છે, કે મંદિર ઉપર પોતે શાસન કરવા માંગે છે અને મંદિરની અંદર કોઈ દિવસ ચૂંટણી હોય નહીં. આજ સુધી મેં મારા 50 વર્ષની ઉંમરમાં કોઈ દિવસ ચૂંટણી જોઈ નથી. આ વર્ષ એવું છે કે જેની અંદર કોઈ એક એવી કોમ્યુનિટી છે કે જે પોતાનો રાજકીય વગ લગાવી અને રાજકીય સત્તાનો દુરુપયોગ કરી કે જે મંદિરની અંદર હડપ કરવા માંગે છે. 2 વર્ષના એમના કાર્યકાળ દરમિયાન બચત, મંદિરની બચત પહેલા વર્ષની છે 1 કરોડ 35 લાખ અને બીજા વર્ષની છે 2 કરોડ ને 5 લાખ રૂપિયા. એની અંદર બી મંદિરની અંદર છેલ્લા 2 વર્ષની અંદર ઓછામાં ઓછા મારા ખ્યાલ પ્રમાણે, મેં ઓડિટ રિપોર્ટ જોયા એ પ્રમાણે ઓછામાં ઓછું 3.5થી 4 કરોડ રૂપિયાનું મંદિરની અંદર કામ થયેલું છે, જેની અંદરથી 2 કરોડ રૂપિયાનું તો ખાલી મંદિર સોનાનું બનાવેલું છે.